Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર નજીકથી પસાર થતી ભારજ નદી ઉપરનો બ્રિજ છેલ્લા બે વર્ષથી વધુના સમયથી તૂટી ગયો છે, છતાં આજ દિન સુધી બ્રિજને બનતા લોકો બ્રિજ ન બનતા લોકો ભારે હાલાકીમાં મુકાયા છે. સરકાર દ્વારા બે વાર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું અને બંને વાર તૂટી ગયું. આખરે તંત્ર દ્વારા યોગ્ય નિકાલ ન આવતા જનતાએ જાતે જ ડાયવર્ઝન બનાવ્યું. સવાલ એ થાય છે કે સરકારનું કામ જનતાએ કેમ કરવું પડી રહ્યું છે, જેને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava પાવી જેતપુરની ભારજ નદીના ડાયવર્ઝન પર પહોંચ્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો.
અને જનતાએ પોતાના ખર્ચે અહીં પાંચ પાંચ વખત ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યો છે અને વારે ઘડીએ સુખીનું સુખી ડેમનું પાણી છોડીને એને તોડી નાખવામાં પણ આવે છે. હવે અમે ચલાવવાના નથી. અમને નવો પુલ જોઈએ, નવું ડાયવર્ઝન જોઈએ અને નવો બ્રિજ બને ત્યાં સુધી ડાયવર્ઝન કાર્યરત હોવું જોઈએ. અને જે પણ લોકોએ છ કરોડ ચોત્રીસ લાખના અહીં બિલો બનાવ્યા છે, એટલું કામ નથી થયું, એની પણ તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે.